નાખવામાં, એટલે ઓરિજિનલ જ કેરી નાખવામાં આવે છે. ઓરિજિનલ કેરી નાખીને આપશે, આપણી સામે બનાવવાના છે, મેકિંગ લેવાના છે, દહીં, ખાંડ અને કેરી. એ ટોટલ કટ કરેલા પીસીસ છે.
એક થેલીમાં આશરે પાંચથી છ ગ્લાસ બને છે બસ.
બસ વાત એ પણ મહત્વ છે કે એક ગ્લાસમાં પણ તમને ઓછી ઘડી જોતી હોય ને તો તમને બનાવીને આલે રાખે.
છે
બધી વસ્તુ ઘરની છે, જોઈ લો, આ બરફ જોઈ લો છે, બહારની કોઈ વસ્તુ નહીં, ઘરે જ કટ કરીને લઈને આવે છે.
બધી જ ઘરની છે. અને આ જે મેંગો છે એને અમે આની હા આની અંદર નાખીશું.
બોલો, આમાં નાખશો કેમ અલગ નાખવાનું કે?
એનું રીઝન છે કે આને પહેલાં થોડી ક્રંચ કરવી પડશે જેથી એકદમ પેસ્ટ બની જાય.
બરાબર.
અને આ જે બનાવેલી લસ્સી છે એને આપણે આ મેંગોની અંદર નાખી દઈશું.
હા હા, શું એટલે કે આ લચ્છી કેવી લાગે છે
લસ્સી એટલે આનો સ્વાદ એવો છે કે મરી જઈએ ને તો બી આનો સ્વાદ ના જાય.
ભાઈ? તો કેવું છે યુટ્યુબ ફેમિલી, આવ્યો બધા તાજા મજા આવશે. હું છું આપનો હોસ્ટ તપન અને આપ જોઈ રહ્યા છો Tapan Foodie. અમદાવાદની અંદર જબરજસ્ત ગરમી પડી રહી છે અને ગરમીનો દુશ્મન એવું આપણે પહેલાં આપણે કીધું હતું, શ્રીજી અમૂલ લાઈવ લસ્સીમાં આપણે ફરીથી આવી ગયા છે. ફરીથી આવવાનું કારણ એ છે, એ વખતે ચીકુ ફ્લેવરમાંથી આ ફેરે મેંગો ફ્લેવરમાં આપણે લઈને આવ્યા છે. મેંગો ફ્લેવર ચીકુથી પણ થોડીક ડિફરન્ટ અને હટકે છે. અહીંયા પણ ઓરિજિનલ જ એના પલ્સ નાખવામાં, એટલે ઓરિજિનલ જ કેરી નાખવામાં આવે છે. ઓરિજિનલ કેરી નાખીને આપશે, આપણી સામે બનાવવાના છે, મેકિંગ લેવાના છે, દહીં, ખાંડ અને કેરી. જેમ ચીકુ ખાંડ ને કેરી હોય છે એ રીતે આપણે દહીં, ખાંડ ને કેરી એ આંકડા મેકિંગ લેવાના છે. અને ફરીથી આપણે બેનને જ આવી ગયા છે અને અહીંયા શ્રીજી લાઈવ લચ્છીમાં લચ્છીનો આનંદ માણવાના છે. લોકેશન એ જ છે, ઈસનપુર સમ્રાટનગર ગેટની એક્ઝેક્ટ એની સામેની સાઈડ છે શ્રીજી અમૂલ લાઈવ લસ્સી. તમને મજા આવી જશે. કેરીના ફ્લેવરમાં આપણે લઈને આવ્યા છે, એ પાછી કેસર કેરી. કેરી એટલે પેલી તોતા કેરીની એ બધી નહીં, ઓરિજિનલ કેસર કેરીની અહીંયા મેકિંગ કરવાના છે અને એનું દહીં નાખીને જે બનાવે છે એ મેકિંગ બધું લેવાના છે. બેન જોડે આપણે વાત કરીશું. એકદમ ઓલોણાની લસ્સી અમૂલનું દહીં વાપરવામાં આવે છે, જેમ પહેલાં જે રીતે વાપરે છે ચીકુમાં એ જ રીતે દહીંની અંદર છે. તો આપણે બેન આપણે પેલા કેરી બતાવી દેજો. આજે કટીજ કરીને લાયા છે ઘરેથી જ, જોઈ લો. એટલે શું છે, અહીંયા ટાઈમ મળે નહીં, એટલે ટોટલ કટ કરેલા પીસીસ છે. આ જ એની અંદર નાખીશું અને લાઈવ તમને લસ્સી બનાવીને બતાવીએ છીએ.
આ છે અમૂલનું દહીં જે અમે આમાં નહીં, બિલકુલ નહીં.
આની અંદર પાણી નહીં નાખવાનું ને આપણે બેન? જો ભાઈ, હા, લાઈવ લાઈવ તમારા સામે જ બને છે. એવું નહીં કે ખાલી વિડીયો પૂરતું જ છે કે, પણ અહીંયા તમે આવશો એટલે તમને આ રીતના જ બનાવીને આપશે, કોઈ એમાં જાતનો ચેન્જીસ નહીં થાય કે તમને ઉપરથી પાણી નાખીને આપશે, કંઈ નહીં. હા, ઠંડી કરવા માટે તમને બરફ નાખીને આપે છે. તમે આવો એટલે તમને મજા આવી જાય અહીંયા પીવાની.
અને આપણે પેલા કાકા હતા કહેતા હતા ને કે ગરમીનો દુશ્મન લસ્સી, એ હાજ વાત સાચી છે. અને આ ફ્લેવર લાવ્યા પછી તો ઓર મજા આવશે, કેમ કે ઓલરેડી હું એક ટેસ્ટ કરી ચૂકેલો છું. હવે એને
એની અંદર આપણે ખાંડ નાખીશું.
આપણે એકમાં કેટલી, આપણે આ એક આખી થેલીમાં કેટલી બને છે ગ્લાસ?
એક થેલીમાં આશરે પાંચ થી છ ગ્લાસ બને છે બસ.
બસ. અને આપણા આમાં આ ખાંડ જે છે, આમ કોકને આમ કહીએ કે ઓછી જોતી હોય, જેને ડાયાબિટીસવાળાને ખબર ક્યારેક ઓછી નખાવતા હોય ખાંડ, તો આપણે એવી બનાવીને આપો અલગથી એકાદ દો ગ્લાસ એવું કોઈક માંગે, કોકને તકલીફ હોય કે મને ડાયાબિટીસ છે તો મને ઓછી ગળી બનાવીને આપો.
હમ અમે હા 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 માગે તો અમે આપી દઈએ છીએ. હા હા હા, તો બી અમે બનાવીને આપી દઈએ છીએ.
જો ભાઈ, એક વાત એ પણ મહત્વ છે કે એક ગ્લાસમાં પણ તમને ઓછી ગળી જોતી હોય ને તો તમને બનાવીને આલે. બાકી આ વસ્તુ ક્યાંય આખા અમદાવાદમાં તમે ફરી ફરીને થાકી જશો ને તો નહીં મળે જોવા. એ જે બનાવેલી હોય ને ક્વોન્ટિટીમાં એ જ રાખે છે, એની અંદર કોઈ બીજો તમને તફાવત ના કરીને આપે. પણ એ વાત પણ અહીંયા સારી છે કે તમને એક ગ્લાસ જો જોતો હોય ને તો એ બનાવીને આપશે. બોલો, ફર્સ્ટ ક્લાસ એટલે આમ કહે ને દહીં અંદર વલોવી નાખ્યું છે,
પછી આમાં બરફ નાખવાનો છે.
પછી એની અંદર જો બરફ જશે અને એક રસ થઈ જાય પેલા દહીં, પછી અંદર બરફ નાખવામાં આવશે.
હા, બરફ કાઢજો ને આમાંથી
જો જાય ને જબરજસ્ત. હવે એની અંદર ઠંડો ઠંડો બરફ નાખીએ
પેલા.
જેથી તને ઇન્સ્ટન્ટલી ઠંડી થઈ જાય.
ના,
અને આપણે આ બરફ આપણે ઘરે ઘરે જઈને લાવવાનું,
હા, ઘરેથી કટર કરીને જ અમે રેડી જ રાખીએ છીએ. જેટલી ક્વોન્ટિટીમાં જોઈએ એટલો જ સામાન અમે અહીંયા લઈને આવીએ છીએ.
બરાબર છે. એટલે પાણી તે જેવું તેવું ને ઘરના પાણીનાથી જ બરફ બનાવીને લઈને આવે છે.
બરફ આપો.
એટલે પ્રોપર તમને હાઇજીન મેન્ટેન કરીને રાખે છે. બધી વસ્તુ ઘરની છે.
બધી જ ઘરની છે.
જોઈ લો, આ બરફ જોઈ લો છે, બહારની કોઈ વસ્તુ નહીં, ઘરે જ કટ કરીને જ લઈને આવે છે. એટલે પાણીમાં કે તમને કોઈ બીજો જાતનું પાણી મળશે નહીં. હવે તો બધાને એમ થતું હોય કે બહારથી બરફ મળતા હોય છે એ લઈને આવતા હોય, એવા નથી. કેરી નાખવાની
હમણાં આમાં નાખીશ ને મેલ્ટ કરીને. હવે આપણે આ જે મેંગ
પહેલાં તો એક બની ગયેલી, થોડી ઘણી એને એડ કરી આપણે જે મેકિંગ બતાવવા માટે. હા, પહેલ બોલો, આમાં નાખશો કેમ અલગ નાખવાનું કે?
અને આ જે મેંગો છે એને અમે આની હા આની અંદર નાખીશું. એનું રીઝન છે કે આને પહેલાં થોડી ક્રંચ કરવી પડશે, જેથી એકદમ પેસ્ટ બની જાય, અને ત્યારબાદ અમે દહીંની અંદર પાછી એડ કરશું.
બરાબર બરાબર.
એટલે એનો ફ્લેવર છે
જોઈ લો, જો હજુ હું તમને કહી દઉં કે એની અંદર જોઈ લો કલર બર કશું નાખતા નથી, આ નેચરલ બધી વસ્તુ સામે છે, જોઈ લો.
આ. હા, અને આ મેંગો નાખી છે. અને હવે ખાલી આને એકદમ એક દેવાનું કે જેથી મોઢામાં આવે નહીં અને એકદમ ટેસ્ટ એનો બેસી જાય દહીંની અંદર.
આને ક્રશ કરી દઈશું આપણે.
લો ભાઈ, હવે બરાબર પ્રોપર એને છે ને મિક્સ કરી દઈશું.
આ જે બનાવેલી લસ્સી છે એને આપણે આ મેંગોની અંદર નાખી દઈશું
હા હા, સુગંધ આવી રહી છે.
અને આને આમાંથી ફરીથી નાખશું. આ તૈયાર થઈ ગઈ આપણી લસ્સી.
જો ભાઈ, બની હતી છતાં આપણે એમને ફરીથી બનાવડાવી તમને બતાવવા પૂરતું કે જોઈ લો ભાઈ તને બને છે. અને આખું એમનો આ ભરેલા છે અને આજથી જ આ ચાલુ કરી છે.
અને આ
અને સવારના આ અત્યારે બે વાગવા આવ્યા છે અને પાંચ જતા રહ્યા છે મગડા. એટલે તમે જે સમજી શકો ટેસ્ટમાં કેવું હશે. એટલે પાંચ ડબ્બાનું સેલ થઈ ગયું છે સવારથી જ. એટલે બધાને પબ્લિકને મજા પણ આવે છે. અમદાવાદવાળી પબ્લિકને તો ખૂબ મજા આવે છે, મેંગો હોય. હવે જો આપણો એક માટે ગ્લાસ ભરાઈ રહ્યો છે. હા,
હવે હાલો
ચીકુને બીટ કરે એવી વસ્તુ છે આ લાઈવ અમૂલ લાઈવ લસ્સી, જે કેસર કેરીના ફ્લેવરમાં છે. અદ્ભુત, ten of the ten. Crush કરી ગયેલી છે આખી કેરી, એટલે તમને પ્રોપર ટેસ્ટ મળશે. આની અંદર કોઈ ના કલર નાખ્યો, ના કોઈ પ્રકારનું સેકરીન નાખ્યું. જે રીતે આપણે ચીકુનું આપણે મેકિંગ જોઈ હતી સેમ એ જ પ્રકારે હોય છે. પેલું ચીકુ કટ કરેલા છે અને અહીંયા કેસર કેરી કટ કરેલી હોય છે. ઉનાળામાં હું તો કહું છું ને, અમદાવાદીઓ માટે બેસ્ટ ઓપ્શન છે. તમારે જાણી જોઈને અહીંયા જો આવીને અહીંયા ટેસ્ટ કરવો હોય ને, આ જગ્યાએ પહોંચી જજો. સવારે નવથી રાતના દસ વાગ્યા સુધી તમને અહીંયા આ વસ્તુ અને આ ફ્લેવર અને ચીકુનો ફ્લેવર તમને મળી જશે અહીંયા. મજા આવી જાય એવી. હા હા. તો ફ્રેન્ડ્સ, આપણે આપણી સાથે સાથે એક એમના રેગ્યુલર કસ્ટમર છે, તે અમને પૂછીએ. આપણે આપણું નામ કહી દો પેલા તો સાહેબ.
મારું નામ સરગરા દીપક છે ને હું ઈસનપુરથી ઈસનપુરમાં જ રહું છું.
બરાબર, એવું સિરિયસલી કે આ લચ્છી કેવી લાગે છે?
લસ્સી એટલે આનો સ્વાદ એવો છે કે મરી જઈએ ને તો બી આનો સ્વાદ ના જાય.
ને ખરેખર કે હું અત્યારે જસ્ટ લસ્સી પીને ગયો છું, અત્યારે હું જમીન પણ આવ્યો છું, તો પણ મારા મોઢામાંથી આનો સ્વાદ નથી જતો, એટલી સરસ લસ્સી છે.
ચીકુની તો તમે ટ્રાય કરી, બરાબર?
હા,
ચીકુનું કે તમને લાગી હતી?
ચીકુ કરતાં વધારે ફાઇન આ લાગી,
જો ભાઈ, મેં તમને પહેલાં જ કીધું ને કે ચીકુ કરતાં પણ કંઈક નેક્સ્ટ લેવલ વસ્તુ લઈને આવ્યા છે
વધારે ફાઇન. ને અમને ખરેખર શ્રીજી લચ્છીવાળા નવું યુનિક સારું લાગ્યું આપણને, ને લાઈવ ને સામે બનાવીને આપે છે, ના કોઈ પાવડર, કોઈ હમ કોઈ જ કેમિકલ મિક્સ નહીં કરતા,
અને લાઈવ બધાની સામે બનાવીને આપે. ના કોઈ સેકરીન વાપરે છે, ના કોઈ એનો મેંગોનો કોઈ પાવડરો નાખતા નથી. ઓરિજિનલ પલ્સ વાપરીને કટિંગ કરેલા જ લઈને આવે છે ઘરેથી.
લઈને આવે છે. ને અમૂલ લાઈવ વાપરે છે, અમૂલનું દહીં.
હમ તો આવું જોઈએ કે નહીં?
જરૂરથી પધારજો બધા.
હમ હું તો કહું છું, તમે આ બાજુ ભલે ના રહેતા હો, પાંચ દસ કિલોમીટર દૂર પણ રહેતા હો તો તમે ખાલી સ્પેશિયલ પીવા આવો તો તમારો ધક્કો વસૂલ થઈ જાય.
સાચી વાત છે.
કેમ કે એ વસ્તુ છે આ બનાવેલી. આ માત્ર વીસ રૂપિયા જ રાખ્યા છે, કુલરની અંદર છે, વીસ રૂપિયા જ રાખ્યા. એવું નહીં.
ને આનો ભાવ બહુ મોટો કોસ્ટલી નથી, ફક્ત વીસ રૂપિયા જ છે.
હમ
ને આ બી માટીના કુલકામાં આપે છે, એ બધાને આનંદ આવે છે.
એટલે એ બધાને મજા આવે.
ધર્મેન્દ્રભાઈ સોની.
બરાબર. તમે આ ફર્સ્ટ ટાઈમ જ આવ્યા કે પીવા?
ફર્સ્ટ ટાઈમ હું અહીંનો નથી, થરાદથી આવું છું, પણ અહીંયા આવી ટ્રાફિક જોઈ એટલે ઊભી રાખી ગાડી અને એકવાર ટેસ્ટ કર્યો, બહુ સારા લાગ્યા.
હા હા, બરાબર છે.
છ ગ્લાસ પીધા.
શું વાત છે, <laughs> છ ગ્લાસ પી ગયા. શું વાત છે, ટેસ્ટમાં એટલી બેસ્ટ છે. મેં કીધું ખરી ચીકુને પણ બીટ કરી. ચીકુનો ટેસ્ટ કર્યું તમે? ચીકુ ફ્લેવર પણ છે.
ના, ચીકુનો નથી કર્યો, હવે જગ્યા જ નથી સાહેબ, પણ બહુ જોરદાર એમ.
હા, ફર્સ્ટ પ્રોડક્ટ આજે લોન્ચ આજે જ કરી છે એમને આ કેસર.
આજ લોન્ચ કરી, પણ સારી છે, બહુ સારી લાગે, બહુ સારી લાગે.
હા, બાકી ચીકુ હતી એમના પહેલાં. તો જુઓ ભાઈ, thank you સાહેબ. તો આ સાથે વિડીયોને એન્ડ કરીએ. મળીએ ત્યારે એક નવા વિડીયો સાથે, નવી મોજ સાથે, આવી જ કંઈક નવી પ્રોડક્ટ સાથે. આ પ્રોડક્ટ હું તો ચીકુને પણ, ચીકુ કરતાં પણ મને આ સારી લાગી છે પર્સનલી. ચીકુનો નો ડાઉટ એમની સારી જ છે. અને આપણા વિડીયો અને આપણા ટીમના જે મેમ્બરો જે વિડીયો બનાવ્યા પછી તો એમને ફૂલ કહે ને કે સપોર્ટ મળ્યો છે અને રિસ્પોન્સ મળ્યો છે. પર્સનલી કોઈક અહીંયા નવો માણસ આવ્યો ને ખાવા આવ્યો હોય ને, લસ્સી પીવા આવ્યા હોય ને, તો એમને પર્સનલી પૂછે છે કે સાહેબ તમને કેવી લાગી, બરાબર છે? નહીં તો આવું જનરલી કોઈ જગ્યાએ પૂછતા નથી. આ બેનને આ ભાઈ જે છે ને જયભાઈ, એ પૂછે છે એમને કે તમને કેવી લાગી, એટલે તમે સમજી શકો છો. ને ટૂંક સમયમાં આપણે કંઈક નવું કરવાનું કહેતા હતા એ, તો આ નવી પ્રોડક્ટ લઈને આવ્યા છે લાઈવ લસ્સી, તમને એ કેસરમાં, કેસર કેરીની અંદર બનાવીને આપશે. ચલો આ સાથે વિડીયોને એન્ડ કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ઉનાળામાં આ વસ્તુ પ્રિફર હું તો તમને કહું છું એકસો દસ ટકા કરવી જોઈએ. નાનો છોકરો પણ જો આ પીશે ને તો કોઈ પ્રકારની કોઈ તકલીફ નહીં પડે. આની પ્રાઇઝ વીસ જ રૂપિયા છે, ની અંદર આપે છે. પહોંચી જાઓ. એડ્રેસને બધું નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એમનો નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. રાતના દસ વાગ્યા સુધી હોય છે, પહોંચી જાઓ અને ફૂલ મોજ થઈ જશે. તો ચલો મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ અને ખાતા પીતા રહો.